બીજું કે વ્યવસ્થા કરે એમની અને માલ બહાર આ રીતે નડે એ રીતે નહીં મૂકે, એ જ લોકોની માંગણી.
પાલિકાના વહીવટકર્તાઓ આ દિશામાં ધ્યાન આપે અને આ દબાણો દૂર કરાવે તો.
છોટાઉદેપુર જિલ્લાની આર્થિક રાજધાની એવા બોડેલી ગામમાં સૌથી વિકટ પ્રશ્ન ટ્રાફિકનો છે. અગાઉ જ્યારે બોડેલીનું અસ્તિત્વ ગ્રામ પંચાયત તરીકે હતું ત્યારે પંચાયતના સભ્યોએ અને સરપંચે દરેક દુકાનોની બહાર પેવર બ્લોક નાખીને લોકોને ચાલવા માટે એક વ્યવસ્થા ઊભી કરી હતી. પણ અત્યારે પરિસ્થિતિ એવી આવી છે કે દરેક દુકાનદારો એ પેવર બ્લોક જે લોકોના ચાલવા માટે છે એની ઉપર પોતાની દુકાનનો માલ સામાન મૂકી દે છે, એટલે લોકોએ ફરજિયાત રોડની વચ્ચોવચ્ચ ચાલવું પડે છે અને ટ્રાફિકની સમસ્યા વધારે વધારે વિકટ થાય છે અને લોકો જો એમાં ઘર્ષણ પણ થાય છે, ઝઘડા પણ થાય છે. એટલે વહેલી તકે હવે નગરપાલિકાનું નિર્માણ થયું છે તો લોકોની માગણી એવી છે કે આ સમસ્યામાંથી છુટકારો મળે અને પેવર બ્લોક માટે જે ઉપયોગ છે, ચાલવા માટેનો ઉપયોગ પેવર બ્લોકનો, એમાં જ એનો ઉપયોગ થાય અને આજુબાજુના દુકાનદારો, કેબિન ધારકો વ્યવસ્થિત બીજું કે વ્યવસ્થા કરે એમની અને માલ બહાર આ રીતે નડે એ રીતે નહીં મૂકે, એ જ લોકોની માગણી છે અત્યારે.
છોટાઉદેપુર જિલ્લાની આર્થિક રાજધાની બોડેલી, કે જ્યાં આગળ તાલુકા પંચાયતની કચેરીઓ વિવિધ આવેલી છે, મામલતદાર કચેરી આવેલી છે, કોર્ટ આવેલી છે અને મોટું વેપારી મથક છે, કે જેના કારણે આ વિસ્તારમાં આજુબાજુના લોકોને પણ બોડેલીમાં આવવાની જરૂરિયાત ઊભી થાય છે. ખરીદી માટે આવે અને કોર્ટ કચેરીઓના કામ માટે આવે છે. પરંતુ પંચાયતી રાજમાં આ બોડેલીમાં ફૂટપાથોની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ વેપારીઓ આ ફૂટપાથો ઉપર પોતાના વેપાર ધંધાનું દબાણ કરી દે છે, જેને કારણે ફૂટપાથો ખાલી રહેતી નથી અને લોકોને, રાહદારીઓને ઘણી મુશ્કેલી પડે છે ચાલવાની, જેને કારણે ઘણી વખત ઘર્ષણ થતા હોય છે અને ઘણી વખત અકસ્માતની ભીતિ થતી હોય છે. તો નગર પંચાયત, નગરપાલિકાના વહીવટકર્તાઓને અમારી એક જ અપીલ છે કે આ દબાણો જે થાય છે, દિવસ દરમિયાન દુકાનો કરતા બહાર દબાણો વધારે થાય છે, એ દબાણો દૂર કરે. ઠેઠ અલીપુરા ચાર રસ્તાથી લઈ અને ગરનાળા સુધી આ વ્યવસ્થા ખૂબ જ અવ્યવસ્થિત છે અને દબાણો છે, તો પોલીસ વિભાગ અને પાલિકાના વહીવટકર્તાઓ આ દિશામાં ધ્યાન આપે અને આ દબાણો દૂર કરાવે તો રાહદારીઓને ઘણી અનુકૂળતા રહે એમ છે, એટલી અમારી અપીલ છે.